નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે ઓગણત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો આજે શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. સોપરથી વાત કરો તો જીરોનો અને સુપર ચાર હજાર એકસો વીસથી ઓછો ભાવ પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી ઓગણત્રીસો ને બત્રીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ એકવીસો રૂપિયાથી ઓગણત્રીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો એક હજારથી અગિયારસો ને સન્નું રૂપિયા સુધી. તલ બે હજારથી એકત્રીસો ને વીસ રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી પંદરસો ને છત્રીસ રૂપિયા સુધી. અને અજમો અઢારસો રૂપિયાથી એકત્રીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.